તો કંકોડોનું શાક કરવું છે.
મોમા મોમા મોમા,
હા હા, શું શું ભણા શું?
પેલો પેલો આયો.
મેં
મેં નહીં, પેલો પેલો હપ્તા વાળો આયો.
ચાયો ના
આ આયો આયો મોમા. વાહ,
વાંધો નહીં, વાંધો નહીં. આ અમદાવાદ તો મારા બેટા કંકોડો છોડવા જતા ને હવે કરવું શું? હું ભણિયા ના પડતો કે ભાઈ નહીં લાવવો હવે. આજ મારો બેટો પાછો જાય છે કે નહીં જાતો? હવે મને મોંઘું શું કરશે ભણ્યો? કોઈ તો હંતાઈ જશે, પણ એમ મોય ના આવે, સારી વાત છે. ભણ્યો મન છે તો નહીં ગતું કે ગમ જશે એમ કે હે.
એ યાર રાયફણજી,
ઈ તો ગમો જ્યા.
ચમ ગમો?
ઈ કોક શાકભાજી ને ચા ખોટ લાવવાનું તો ગયા.
તો બાઈક નો હપ્તો લેવા આવ્યો હું.
ઈ તો પણ ઘરે ના હે,
તો ઘરે નહીં ગમે કર, તું હાલ હપ્તો હાલ ફટોફટ.
પણ માર ફાય તો કોઈ નહીં.
હા તો મોસો મોસો લાવ, તું મોસો ઠાર તો હપ્તો લઈ જવાનો છે ફટોફટ. મોસો ઠાર.
પણ એ તો આવે એટલે તમે આવજો.
એ આવે એટલે વાત ના ચાલે.
તો ગમો ભેગા થાય.
ના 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 ચાલે, તું મોસો મોસો ઢાળ હવે.
હા, વાંધો ના હો.
બોલે ફોન કર ફટોફટ, જલ્દી મોસો લઈ જલ્દી ફટોફટ.
પણ મારા મોમો ઘરે નતા. પણ
પણ આજ અમે હું હપ્તો લીધા વગર જવાનો નહીં, બહાર વરસાદ ચાલુ છે, હું જવાનો તો છું જ નહીં. તો આજ ભલે ના ભલે ના આવે, મોડા આવે તો કોઈ ફેર પડવાનો નહીં, હું જવાનો નહીં, બહાર વરસાદ ચાલુ છે.
પણ મારા મોમો ગમો હસી ચોક પંચાયતે, પણ ઘરે કોઈ નહીં. ખચાય નહીં પાવ, રોજીને નહીં ખાવે.
હા તો પોણી ભલા ચો સાહેબ ફટોફટ.
પોણી પોણી પર મોટર બગડી હે.
હા મોટર બગડી, માટલું તો નહીં બગડ્યું કે તારે?
માટલા પર પો ભર્યું ને આળો છે ચાલજે.
આવું સાલ છે, લે પોણી લે. આ તો ગમે એ થાય, હપ્તો લીધા વગર જાવ ને, ના છેવટ બાઈક લઈ જાવું છે, પણ લઈ જાવું છે આજ ફાઇનલ થઈ. આ દાડે દાડે બનાવી, કાલ બનાવી, આજ બનાવી, દાડે દાડે બનાવી.
લો પોણી.
અમે પોચ ના હોય હપ્તા ભરવા તો બાઈક શું કરવા લાયા હતા?
બાયક તો દૂધ ભરાવા લાયા હતા.
પણ તમારા હારું કરીને અમારે દસ દસ ટકા ખાવાના હોય.
પણ તમે સરકારી નોકરી નહીં આવતા સાહેબ પગાર,
સરકારી નોકરી આલે, પગાર આલે, આ લઈને દસ આણ આલે, એમને પગાર ના મળે.
એટલે થોડો તો છેસવાનો પગાર આવતા.
આ ખેંચવાનો જ પગાર ચાલુ છે ને અમારે.
એવું છે?
હા એમ તાર મોમાન ગમે એ કરીને બોલાય, મારે મોડું થાય છે, વરસાદ પડતો તો ગમે એ કઈ કોકનો કોન્ટેક્ટ કર.
તો મારા મામા ગમો જેલા આવે તાન પણ મારા મામા જોડે ફોન એ નહીં. તો એમ કરો, હું બાઈક લઈને જઉં.
હા ના બાઈક લઈને નહીં, બાઈક તો ફરાર થાવું તારે, બાઈક નહીં.
ના, હું ખરા ના ભાઈ, એટલું છે ને.
ના કશો ને ના વિશ્વાસ આમ તો ખબર છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण,
આ હપ્તા વાળે આજ તો ભારે કરી. તો મારા મમ્માને વતાય મેળ નહીં આવે, નકર બાઈક લઈ જાય. કરું કરું શું કોક કરવા તો જો હડો મમા પાસે જવા જતો.
એમ બોલાય ઘરમાં.
હું આવું, મારો ફોન ચાર્જિંગ મેલો હે.
હા જલ્દી આય.
મમા,
हे प्रभु, हे प्रभु, हे हरि
હે
હપ્તા વાળા તો ભારે કરી.
રામ કૃષ્ણ જગન્નાથ.
ના
આજ તો શું કે છે કે હપ્તો લીધા વગર હોય ખવું જ નહીં.
અને બેઠા નથી
હાલ બેઠો છે કે હપ્તો લીધા વગર હું ના જોવો છે. હપ્તો લઈ જુઓ ને બાઈક લઈ જુઓ કે તમે મને કાયમ કાયમ બનાવો છો.
મને ફોન કરતા કે ભાડો અમારે વેચવાનો છે, ભાડો વેચીને આમ છે ભરશો
શું કરું મામા? પણ મામા નહીં મોને એમ ગતું તો એ તો હું કહું હડો શું કીધું.
તો ગાડિયા કે ભાડો કાલ ભાડો વેચવાનો છે કાલ એટલે શું કે હપ્તો ભરી જા એમ કે.
હા, હારું. અરે હપ્તાવાળાને મોને સારું છે.
અરે ઘરમાં શું કરે ભાઈ?
મો ફોન ચાર્જિંગ મિલા દો એમ કરો.
હા,
મારે પાડો વેચવાનો છે, પાડો વેચીને કાલ તમને પૈસા હપ્તો ભરી નાખો.
પણ મારે ને પાડાને શું લેવા જવા?
પણ હાલ અમારા પાસે પૈસા નહીં એટલે પાડો વેચીને તમને પૈસા હાલો.
તો તમારથી પૈસા થાય ના હોય તો હું બાઈક લઈ જઉં.
ના, બાઈક શું લઈ જો?
તો મારે તો ભાઈ શું જવાબ આલવો એમ?
એમ કાલે આવો કે તમે?
કાલ પણ આ તારો હું છેલ્લા દસ દાડેથી ધક્કા ખાઉં છું, તારા પોત તો હપ્તા સડ્યા છે.
પોચ સડ્યા વાત આ સઠો સડાઈ ગયો.
ના મેળાવે ને એમ સતો સરતો નહીં.
તો એમ કરો, કાલનો દાડો ખાલી ટચી દો.
એક દાડો ટકા એમ નહીં, હું બાઈક લઈ જઉં તાર બોલ.
ના, બાઈક નહીં લઈ જાવ, હું કોક કરો હળો.
હા, મને આઈફોન લઈ આલો.
શું છે? ઓય, શું લેવું હોય?
મને આઈફોન લઈ આલો. આઈફોન
આઈફોન આઈફોન ચેવો આવે?
આઈફોન તો ચી દુનિયા જોવો કાકા, એક તો તમે જોવાનો ફોન આવે એપલ નો, એપલ નો જોવાનું હોય દોઢ લાખ રૂપિયાનો આવે.
પણ આવે શું? પણ એમાં શું હોય? મય દોઢ લાખ રૂપિયા જોવાનું આવે?
આવે તો તમે ચી દુનિયામાં જુઓ ખબર જ નહીં.
શું મય કોઈ દોરો આવે?
દોરણા કાકા એ રે ને કેમેરો ફેમેરો અસલ જો રિઝલ્ટ આવે.
મય કોઈ વીઘો આવે છે જમીનો?
એ મારે કશું નહીં વાપરું, મને ફોન લઈ આલો, બીજું કોઈ નહીં.
પણ ફોન છે નો
ફોન જોવાનો આવે.
પૈસા તો હોય કે
આર્યું ને આપણે શું કામ આવશે?
શું ઓમાય તને કોઈ દેખાય ઓમાં?
આ ડૂબી છે મારા.
દેખાય બે એમાં?
આ તો વીસી મારા એમાં શું આવી જાય હેરું. એ પેલું પેલું ચાર્જર રહ્યું, પેલું ચાર્જર
એ તો એ ચારસર તો પાડો છે, એના વેચાય.
ચાર્જર આવી જાય એનું કાકા.
આ બે વિયાવાની છે,
આપણે આરી ને લે હું છોડું, આપણે વીસી મારશે લે.
ના વેચાય.
તો કાકા મન ફોન લી માર તો તમે કિતની વીસી
લા બાઈક ની ચાવી લાવજો, હું નીકળું.
બાઈક ની ચાવી નહીં.
પણ તારે મોમો ચાલ
મોમા મોમા મોમા, પેલો બાઈક લઈને જાય.
શું શું ભણા શું શું કે ના હોય.
હાસુ પેલો લઈને જાય હડો હડો ને પેલો લઈને જાય. આ જાય મોમા, બાઈક લઈને જાય. મોમા જાય જાય. મોમા જાય.
એ
મોમા લઈ જાય.
પણ તારો મોમો હતો ને આવ્યો ચોથી હવે.
માર મોમા તાવ આવે તો ઊંઝા તમે
પણ બનાવવાની વાતો કરો તમે તો.
સાહેબ,
પણ શું બે હે? કાલ પણ બાઈક ત્યાં બોસ હપ્તા ચડ્યા ના છઠ્ઠો હપ્તો છે.
કાલ પાડો બેસી ના ના, તો સાહેબ સાહેબ
ના ના, હું બાઈક લઈ ગયો
અમાર પાડો છે એસી લાખ નો એસી લાવશે કાલ
પણ પાડન મારે શું લેવા જવા?
પણ તો વેચવાનો છે, વેચવાનો
ભટકે.
આ તો હાવ મગજ વગરનું લાગે.
ના, એ તો ભણા છે, ઠેઠ લઈ આવ્યું છે તાર.
પણ એ તો
આ બાઈક માર મારે માર મોમે ઘોડો માર માટે લાયા.
પણ મારી વાત સાંભળો, તમારે ભરવાની પોચ ના હોય તો લાવવાના આવે છે.
પણ હું તો મમો ભણો કમાય
કોણ શું કમાય? આવું ના આવું કરશે તો ભિખારી કરશે.
ત્રણ ફેરા દૂધ ભરાવા મેલે એરું પાડ્યું, તોડી નાખ્યું.
આ તો આવું ના આવું ના આવું કરશે તો ભિખારી કરશે.
પગાર આવી ગયો એટલો.
આયો
ના, એ તો કાલે હપ્તો હું પાડ્યો વિશે.
જો માર મોમા લઈ જોઈ.
સાહેબ સાહેબ સાહેબ,
ના ના ચાલે.
કાલે લઈ જાવ,
ના.
ફરી ના ફરી ના ફરી ના
કાલે ના ભરો તો લઈ.
અહ અહ
ફરી ના.
મોમા કોક કરો ના કા લઈને જોઈ કોક કરો આઈડિયા.
હા, કરું આડિયા કરું કરું.
એ એ આવા નાટક તો હું રોજ જોઉં છું.
મામા મમ્મી આવી.
ઓય, ના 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 ના.
આ તો ના છોડે તો મોમા કોક બીજું કરો, આ નહીં ચાલે.
માં તને ગાડી નાખો હમણાં તરત.
ના માર મામા પર ના કાઢતા.
તો હપ્તો નાખવો ને બસ.
સાહેબ સાહેબ ભરી જા ભરી જા.
ના, ઉપર થઈને ગાડું ઉભા થઈ. એ
પાછું રાખો સાહેબ, હું
એ પણ
સીટું રાખો. મારા મોમા પર સળે હપ્તો ભરશો પરો તમારો. મારા મોમા મારી નાખો ને તમારા હપ્તા સારું થઈને
ના ના, તમે ઘડી તમે ઘરમાં આમ થઈ જશો છો.
ભરશો પરો કાલે તમારો હપ્તો.
સાહેબ સાહેબ
આટલી બધી ધમકી કને આલે તું?
ધમકી નહીં હાલતો.
ના ના, બાઈક લઈ જા.
ના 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 ના, પ્રેમથી પૂછું, કાલે હપ્તો તમારે ભરી નાખ.
સાહેબ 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 કાલે ભરશે ભરો, કાલે ભરશે ભરો.
ના ના, તમે
એ મોમા કોક કરીને સમજાવો, આ સાહેબ ખરાબ માલ્યો, ખરાબ છે, વિફરેલો સમજાવો.
એટલે હું સમજાવું સાહેબ. સાહેબ સાહેબ, વાયા વાયા મસાલા તારો મસાલા.
કોક કહો.
પણ તમે આ કાયમ કાયમ બનાવો છો એમ ના ચાલે.
ના સાહેબ, હશે.
એ સાહેબ, હું તમારે પોણી પાવ, ઠંડા પડો, ભરા લોટો ભરતા હું.
ના ના, પણ તમે કાયમ
કાલે કાલે તમે તાર પૈસા ના ભરો તો લઈ જાજો, બરોબર?
કાલ બાઈક લઈ જાવ રેડી, કાલ હપ્તો આવી જાવ છો વહેલા.
હા, કાલે પાડો પાડો વેચીને ભરવાના સાહેબ તો. હો હા, કોણ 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 બે
આ પોણી પી ઠંડા પડો ભરા. આમ તો હમણાં કાલે લેવા આવતા, કાલે ધંધા ભરવા આવશે.
સાહેબ, એક દાડો તો રાખવું પડે એ તો.
હા, કાલ હપ્તો આવી જાવ છો.
હા, રેડી રેડી સાહેબ.
કાલ હપ્તો નાખી દેજો ફાઈનલ.
હારું જો,
એ હારો, એ આવજો.
એ હા,
હેડતા હેડતા આયા છો?
ઓવે ગાડી આગળ પડી, વરસાદ આવતો તો ગારો છે.
એ સાહેબ આયા.
હારું.
તું તો આટલી ભેંસ લાયા છે દૂધ ખાવા, તું રહેવા દે.
તો કોઈ તો કિડની વિશે મારે મારશી લેવા દેવા
એટલે આ દૂધની તો પણ તારે જ તો એ વિશમાં છે એવું.
તો પેલો ભીખો એ વિશે મારું મારે કોઈ ના, મને આઈફોન લઈ આલે, બીજું કોઈ નહીં.
એટલે વીઘો ના આવે સાહેબ, તું દૂધ ખાઈ ઉરાય છે, તું દૂધ ખાઈ ઉરાય.
મને આઈફોન લઈ આલે, મારે ફોન લઈ આલે, બીજું કોઈ નહીં. હું તો હાલ તરફ વિશે મારી
હાલ તરત વેચવી નહીં બે, પછી બાર મહિના રહીને લાવશે આ ભેંસ અમે વિયાવાની.
તો એટલે કે મારા બહાર અને એમને
એટલે પણ એટલી ઘરે ચો બે ત્રણ મહિના છે.
મારે કશું કામ વાળા, મારા આઈફોન જોવે એટલે બીજું કોઈ નક હું આવી મારી હું રાચે રાચે વિશે મારી.
એટલે આ ત્રણ મહિના જ છે બે ને વિયાવાના, પછી તું ત્યાં લઈ લેજો.
આ તો હજી નવ મહિને લે એટલે કે બાય વાટ જોઈને બે.
એટલે શેપણી છે સાત મહિનાની બે.
હું રાચે હું જો રાચે રાચે આવી મારું શું કહેવું?
રાતી ના વેસાય તું ઓમાય.
મન ફોન લઈ, મારે કોઈ અવળું નહીં તમારી વાત.
બે ના વેસાય અને આ દૂધ ખાયું રાખો.
ચમ ના આઈફોન માં આપણે કમા પૈસા
એટલે આ ફોન શિખર ચેવો આવે તો મને નહીં પડતી.
એટલે મને હું તને બતાવી, તમે આ વિશે મારે હું તને લાઈવ બતાવી બસ.
એટલે આ ના વેસાય.
મારે મારે કોઈ દો મારે મારે તમારે વાતો સાંભળો.
આલે બે પોતરા
હા મોમા,
કાલનો વાયદો તો આ કર્યો છે મારું, પણ હવે પૈસાનો હા મારું હેડ તો ગોમમાં ચમ જાતા હોય, જોઈ વળી પડી જાય તો કોઈ હાલે.
મોમા જો તો નહીં ભરે ને ફેરો બાઈક લઈ જાય પર. તો મોમા કોક કોક તો કરવું પડશે.
હેડ કોઈ વળી હાલે તો પૂછી પૂછીને કઈ કરો.
મોમા આઈડિયા આઈડિયા
પણ મેળ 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 ના આવે, ના આવે, ના
કોણા કોણા
ના, હું વિશ્વાસ છું રાચે
હા,
પણ ત્રણ મહિને
આરે મેળ પડી જાય એવું લાગે મને.
આર્યું ઉઠાઈ નાખવાની છે, બીજું કોઈ કરવાનું નહીં,
તો હું રાતની વિશ મારી, હું રાતની વિશ મારી,
હા,
ઉપાડી લેવાની છે.
હું હું વિશાલ
રાચુ રાચુ છોડી દે, આપણે પાડો વેચો ને
રાચી નહીં મોમા, આર્યા હમણી પેલા ઘરે જતા રહે ને, હમણી અહીં છોડીને લઈને જતા રહે,
મને આઈફોન લઈ હું ગમે અત્યારે વિશ મારી
તો
કારણ કે કાલ તો હપ્તો ભરવાનો છે.
તો પાડો આપણે નહીં વેચો એટલે પાડાના પૈસા નહીં
હું ગમે તે રાખ્યો તમે સીલી આવજો.
આ લીલા આ લીલા વેચવાની વાતો કર, આપણે પાડો નહીં વેચો, કોઈની
આવે. હા,
હું આ ભેને રાતો રાતની હોય તો
ભેંસ જ વેચી મારા.
તો આપણે બે છોડી જાવ.
આ બની ભેંસ એટલે આપણે આઈ દા ફોન.
તો આ ભે ને વેચવી હેડ, તને બે દાડા ચીડી ભે કોઈ બી લઈ લે ફોન ભાઈ.
જો નીલી આવે ને તો હું રાચે રાત ભે વિશ મારી.
એટલે ભે નથી વેચવી હેડ ને.
નીલી હાથ પર વિશ મારી હું તો તો
લ્યા હમણાં નોત થાય મારા તો હાથે.
તો તો હું ભે વિશ મારી નીલી આવે હું તો પહેલી બોલી છું.
એટલે નથી તું આ શાંતિ રાખ, કાલ તને હું ફોન લઈ આલ્યો અને આ વરસાદ થાય તો જપ પાક્કું લઈ આલશે.
પાક્કું લઈ આવજો ને. હા તો કમાન લઈ આવ્યો પડે.
સારું.
હા મોમા.
અરે મેં પડી જાય એવું લાગે મને.
મોમા મેળ પડી જાય છે, હપ્તો ભરાતે આપણે પૈસા વચ્ચે પેલા પોસ હપ્તા છે ને તો પોસે પોસ ભરાઈ જાય.
વચ્ચે વચ્ચે મને મને એવું લાગે. આટલે ઉભા રહા, આટલે હંતાઈ જા.
આટલે હંતે જો મોમા એ હેડી જાય.
હા, હેડી રહેવા છે. હા હા, તું પછી જોતા હે.
હા મોમા બેહો. એ મોમા હાલ જોઈ આવે શીખ ને હું જોઈને આવું.
દાદી બાર દાદી જોતા જા, જોઈને આય હો.
આમાં આમાં જોઈને આવું.
સોનો સોનો દાદે. હે મામા.
મોમા કોઈ એટલે કોઈ નહીં, કોઈ નહીં.
હા, કોઈ નહીં.
લહડો આપણે આપણું કામ કઈ નાખડો કાંડ, આપણો કાંડ કઈ નાખો.
હેડ તો કોમ કોમ થઈ ગયું આપણું. કોઈ છે જ નહીં ને, બૈડા ભગાઈ નાખે તું પાછા.
કોઈ ના કોઈ નહીં મોમા, એમ તો હું વિશ્વાસ નહીં માર પર તમારે.
હોય તો હેડ મારતી બારતી નહીં પાછું.
લહડો ના મોમા નહીં, મારી મોમા એ જો હેડો સપના ઘરા વાળા પાડી જાય. આ રી પે છોડી દો માં, તમે છોડો હું છોડું?
તું છોડ, મારે ના મારે ના પાસે સે વચી તર હો.
મોમા તમે ઓયરો હું છોડું. હા ભાઈ
સે બની નહીં, છે પાછી બની નહીં. પૈસા જોરદાર આ ઉપરમાં જોવા જતી આપણી છે વાર આપણી છે જોવા જતી. મેળ પડી ગયો કે હે આપણી છે, આપણી મારતી નહીં, મારતી નહીં કે ને મારતી નહીં.
પણ મોમા છોડો તો
કોણ આપણો મેળ પડી ગયો.
ના મોમા પણ નથી. હા મારું એસબી Nesda. હા.